ઓપરેશન સિંદૂર સ્વાભિમાન યાત્રા દાંડીથી શરૂ થઈ હતી, જે હવે માંગરોળ શહેરમાં વાહન કાફલા સાથે પહોંચી. યાત્રા પ્રમુખ હાર્દિકસિંહ ડોડિયાનું નાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા અને કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમે યાત્રાનું સન્માનપૂર્વક સ્વાગત કર્યું. લીમડા ચોક ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભૂતપૂર્વ સૈનિકો અને શહીદ સૈનિકોની પત્નીઓનું સન્માન કરાયું છે. પોસ્ટકાર્ડ ઝુંબેશ, સિંદૂર સ્વાભિમાન ધ્વજ સ્થાપન અને શહીદ રથ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. સમગ્ર યાત્રા દરમિયાન સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
સ્વાભિમાન યાત્રા 15 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધીની આ યાત્રા છે. નડાબેટથી લઈને દાંડી 3000 કિલોમીટર, 51 કાર, એક શહીદ રથ, 200 સ્વયંસેવકો. સીમાવર્તી વિસ્તારના ગામડાઓમાં અને દરિયાઈ પટ્ટીના ગામડાઓમાં આ યાત્રા ત્રણ મુખ્ય સંદેશ માટે નીકળી છે. પહેલગામ હુમલામાં 26 સ્વજનો ભારતવાસીઓએ ગુમાવ્યા, એ સ્વજનોની યાદમાં, એમની આત્માની શાંતિ માટે, એમની પરિવારોની સાથે ઊભા રહેવા માટેની યાત્રા છે. સિંદૂર સ્વાભિમાન યાત્રા દરેક સૈનિકોના સન્માન, જે સૈનિકો આપણી રક્ષા માટે પોતાના જીવના જોખમે પોતાના પરિવારને મૂકીને આપણી રક્ષા કરે છે, એ તમામ વીર સૈનિકોને સમર્પિત આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. એમના સૈનિક પરિવારોને સમર્પિત આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. આ સિંદૂર સ્વાભિમાન યાત્રાનું મુખ્ય બિંદુ સિંદૂર ઓપરેશન, મહાદેવ ઓપરેશનની સફળતાની ઉજવણી માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. નરેન્દ્રભાઈ મોદી અને એમની સરકારે લીધેલા અડગ કડક નિર્ણયોના સમર્થન માટેની આ સિંદૂર સ્વાભિમાન યાત્રા છે. આજે માંગરોળના શહેરીજનોએ ખૂબ ઉત્સાહભર્યા વાતાવરણમાં આ 26 સ્વજનોની યાદમાં, નરેન્દ્રભાઈના સમર્થનમાં અને સેનાને અભિનંદન આપવા માટે બહોળી સંખ્યામાં આ સિંદૂર સ્વાભિમાન યાત્રામાં જોડાયા હતા.